જય માતાજી મિત્રો, અમારે બહુ વરસાદ થઈ ગયો છે. અહીંયા ચાર ઇંચ વરસાદ ત્રણ કલાકમાં પડી ગયો છે. કપાસમાં પાણી જોઈ લો મિત્રો, બહુ વરસાદ થઈ ગયો છે અમારે આજે. ત્રણ કલાકમાં ચાર ઇંચ વરસાદ. અત્યારે પણ આવે એવું છે, હાલ પણ હાલ પણ આવતો જ હતો અને અત્યારે હાલ બંધ થઈ ગયો છે હાલ. અને પાણી પાણી થઈ ગયું છે અમારે. જુઓ, કપાસમાંથી પણ પાણી નીકળી રહ્યું છે બારે. અને બહુ વરસાદ થઈ ગયો છે અમારે આજે, બહુ પડી ગયો છે, નકે ઝાપટા આવતા, પણ આજે તો પાણી પાણી થઈ ગયું છે બધે. જુઓ મિત્રો, લાગે પાણી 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 થઈ ગયું છે, બહુ પાણી થઈ ગયું છે. મારે કપાસમાં પણ પાણી ભરાઈ ગયું છે. બહુ જુઓ, ઓળે ઓળા ભરાઈ ગયા છે બધા, તમામ ઓળા ભરાઈ ગયા છે મિત્રો. બહુ વરસાદ અમારે આજે પડી ગયો છે. ત્રણથી ચાર દિવસથી વરસાદ આવતો પણ ઓછો આવતો, અને આજે તો બહુ પડી ગયો. ફૂલ કપાસ ભરાઈ ગયો છે. જુઓ, પાણીનો પાણી પાણી જ દેખાય છે બધે અમને. અત્યારે બહુ જ વરસાદ થઈ ગયો છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી થઈ ગયું છે. દેખો ભાઈ, બહુ પાણી થઈ ગયું છે આજે. સરસ વરસાદ થઈ ગયો છે, ખેડૂતોને પણ રાહત થઈ શકે છે અને પાછળ શિયાળામાં પણ અમને રાહત મળે. એટલે સરસ વરસાદ થઈ ગયો છે અમારે. અમારો કપાસ છે, કપાસ પણ જોઈ લો મિત્રો, બિયારણ છે પણ આજે વરસાદ ચાલુ હતો એટલે કાંઈ બીલા ચડાયા નથી. કાલે પણ નહોતા ચડાયા, એટલે બે દિવસથી કામ બંધ છે કપાસનું પણ. અને આજે વરસાદ બહુ આવી ગયો છે, ફૂલે ફૂલ ફૂલ વરસાદ છે આજે ભાઈ. અમારે આ બાજુ મારા ભાઈનું ઘર છે અને આ બાજુ અમારું પાછળ પેલી મકા મકાન છે અમારું. પેલી મકા અમારું મકાન છે. આમાં આ મકા અમારા કાકા જેવી રહે છે અને આ અમારો કપાસ છે. આ અમારે ઘાસચારો છે, જોઈ જોઈ લો મિત્રો. અમારે પોથા વાયેલા છે, એમાં પોથા ઘાસચારો આવે છે. તો પાછળ પાછળ પોગરી પણ જાય, તરત તરત ચાલુ જ થઈ જાય પોગરવાનું. જુઓ, ખાતર નાખી એટલે તરત તૈયાર થઈ જાય છે. એ સાર પણ મજા આવે છે ઢોરોને. પાંચ મિનિટમાં ભારો થઈ જાય. કેટલી વાર વાઢીને નાખવાના હોય મિત્રો. બહુ મજા આવે, ક્યાંય લેવા ના જ આવી પડે સાર. અને કપાસ છે, અમારો પ્લોટ છે, ઠેસ લગી અમારો પ્લોટ, બહુ મોટો પ્લોટ છે. આ મકા પણ ઠેસ કપાસ છે અને બીજો પણ કપાસ તમને બતાવું હમણાં વિડીયોમાં.
મિત્રો, વીડિયો જોજો અને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. મને સારો લાગે તો. આપણી ખેતી તમને બતાવી રહ્યા છીએ ભાઈ. આપણી ખેતી, આપણે મહેનત પણ ખેતીમાં કરવી પડે ભાઈ, તો કાંઈક થાય. અને હું તો તમામ ખેડૂતોને કહું છું કે ભાઈ મિત્રો, આપણે ખેતી કરતા હો તો એમાં પૂરેપૂરી જાન લગાવી અને મહેનત કરવી જોઈએ ભાઈ. આમાં કા મારે આ મકા પણ મારે ઘાસચારો વાયેલો છે ભાવ મિત્રો, ત્યાં પણ હવે પોગરે છે હોથા. અને આ બાજુ મારે ભાઈનો કપાસ છે થોડોક, અને અમને પણ ઘાસ વાયેલું છે થોડું જોડે. હા, એમને આંબો પણ વાયો છે, લીમડો અને આંબો. આ લીમડા બહુ થઈ રહ્યા છે અમારે અહીંયા. એમને પણ બિયારણનો કપાસનો પ્લોટ છે, નાનો છે, પંદર વીસ ઓળા જેવો છે. અને આ બાજુ પણ અમારે મારા બાને, મારા બા થાય, મારા પપ્પા છે મોટા છે, એમને પણ કપાસ છે, એકદમ સારો કપાસ છે એમને પણ. ને આજે તો પાણી જ પાણી થઈ ગયું છે બધે, તમામ ચાર જ ભર્યા છે પાણી. બહુ આજે વરસાદ થઈ ગયો, ચાર ઇંચ વરસાદ એટલે કોઈ ઓછો ના કહેવાય મારા ભાઈ, બનાસકાંઠામાં મારા કાંકરેજ તાલુકાના કાકર ગામમાં. અને આ બાજુ મારે આ લીમડાથી મોડીને મારું આવી ગયું ઠેસ. આ લાંબા ઓળા છે, એ પ્લોટ છે, ટચિંગનો પ્લોટ છે, ટચિંગ કપાસનો પ્લોટ છે મારે ભાઈ. એ પણ તમને દેખાડું હું મિત્રો. આ આપણો ટચિંગ કપાસનો પ્લોટ છે. સામે વાડ આવી ગઈ ફેન્સી ઠેસ લગી છે, સામે લેબડા દેખાય ત્યાં લગી છે. એ આપણે ટચિંગ પ્લોટ છે મિત્રો, એ પણ જોઈ લેજો. એટલે મહેનત આપણે કરવી પડે ભાઈ. ખેડૂત મિત્રોને હું કહું છું કે આપણે જાત મહેનત કરો ખાસ કરીને, તો આપણે ખેતીની ઉત્પાદન પણ લઈ શકીએ આપણે ભાઈ. અને એ પણ જણાવું છું કે આપણે ટાઈમસર એને ધારો કે કપાસમાં આળો થઈ ગયો તો એને આપણે ટાઈમ મળે એટલે તરત એને કાઢી લેવો જોઈએ. પછી કે પાંચ દિવસ પછી ને કાઢીશું ને આમ કાઢીશું ને એ ના ચાલે ભાઈ. બી આપણે નોકરી કરતા હોય તો ટાઈમસર કેમ જવું પડે છે ભાઈ, એ રીતે આપણે ખેતીમાં પણ ટાઈમ સાચવી લેવો જોઈએ ભાઈ, એટલે એમાં પણ આપણને ઉત્પાદન મળે. ખેતી એક આપણે એમ ધારો કે કોઈ નોકરી કરતા હોય, નોકરી કરતાં પણ આપણે જો ખેતી જાત મહેનત આપણે એટલા કલાક એમાં વાપરીએ ને તો બહુ આપણને ઉત્પાદન મળે મિત્રો. આપણે આજે તો બહુ વરસાદ જુઓ ભાઈ, અમારા કપાસમાં પાણી જ પાણી થઈ ગયું છે બધે, બહુ પાણી થઈ ગયું છે. એટલે સારામાં સારો વરસાદ થઈ ગયો છે. ચલો હવે બીજા વિડીયામાં તમને બીજી ખેતી બતાવીશ. એરંડા છે, મગફળી છે, જુવાર છે, મારે બધું વાયેલું જ છે, એટલે એ તમને બતાવીશું પાછળના વિડીયામાં, બીજા વિડીયામાં. જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન, જય માતાજી.